24 સપ્ટેમ્બર, ત્રીજા નોરતે હિંસામાં હોમાયું બહિયલ. દુકાનો, વાહનોમાં આગ ચંપી તો ગરબા મંડપમાં ફેંકાયા પથ્થરો. એકતા પર થયેલા કલંકરૂપી આ હુમલાનું કારણ હતું આઈ લવ મોહમ્મદ પરની પોસ્ટ અને કોમેન્ટ.
જે જોશમાં આવીને આજે કર્યું ને, એ ખરેખર ગલત કર્યું છે.
આજે પણ હું એ સમાજથી હાથ જોડીને માફી માંગુ છું.
એકદમ આટલું મોટું એમને પગલું કઈ રીતે ભરેલું હતું એ અમારે હજુ સુધી સમજ નથી આવતી.
ભાસ્કર બહિયલ પહોંચ્યું તો અજંપા ભરી શાંતિ હતી. સંપૂર્ણ કર્ફ્યુનો માહોલ હતો. એકલ દોકલ માણસ સિવાય કોઈ દેખાતું ન હતું.
આ બહિયલ ગામની હિતેશ બેન્કરની દુકાન છે કે જ્યાં મુસ્લિમ સમાજના ટોળાએ સૌથી પહેલા તોડફોડ કરી અને આગ લગાવવાનો પ્રયાસ કર્યો.
ઉશ્કેરાયેલું ટોળું આટલેથી ન અટક્યું. અન્ય કેટલીક દુકાનો સળગાવી ગરબા મંડપ સુધી ધસી આવ્યું.
2000 માનું ટોળું આ પાછી આવ્યું અને 500 માનું ટોળું આ મંદિર બાજુ છે. આ માણસનો કોઈને સપનામાં એટલી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.